નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? જો, આપણે નવી ગેમ આજે રમવાના છીએ, જેની અંદર આપણે આ એક વેસ્ટ વસ્તુ હતી ને થર્મોકોલની, એ આપણે અહીંયા ચિપકાવી. હવે આ બોલ અહીંયાથી લઈ અને આની અંદર આપણે નાખવાનો છે. ઓકે, સમજાઈ ગયું? ચાલો, ગેમ સ્ટાર્ટ કરો. હાલો, ભલે નીચે પડી જાય, આપણે એ પાંચ બોલ નાખવાના છે અંદર. હાલો, એ ચાર બોલ. ઈ નહીં, ઈ નહીં, ઈ બોલ લાવ. હવે ઈ ભલે નીચે પડ્યો, ઈ બોલ નથી કરો. હાલો, ફરીથી હળવેકથી કરવાનું છે હો. એટલે આપણે ઓલું જે કંઈ ચૂપ ચીપકાવ્યું છે ને, પડી ન જાય. હળવેકથી નાખો, એની અંદર પસાર થઈ જવો જોઈએ, નીચે પડી જવું જોઈએ નહીં. ત્યાં ઊભા ઊભા જ કરવાનું છે. સરસ, હાલો, એમના માટે તાલી પાડો. હાલો, હજી ત્રણ બોલ છે ભાર્ગવ, હજી ત્રણ બોલ છે. પાંચે પાંચ બોલ નાખવાના હોય. સરસ, હાલો, તાલી પાડો એમના માટે. ચાલો, હજી આ બે બોલ બાકી છે. હાલો, સરસ, હાલો, એમના માટે તાલી. હાલો, હવે છેલ્લો બોલ રહ્યો. હાલો હાલો, એ નો ગયો. સરસ કર્યું. ચાલો, એમના માટે તાલી પાડો, એમના માટે તાલી પાડો બધા.